તો તમને મારા વ્લોગમાં અવાજ ચેન્જ બતાવતો હશે, જો કે ઇંગ્લિશમાં અવાજ આવતો હશે. એ એને એઆઈ જનરેટેડ વોઇસ એ, તો એ પોતે પોતે આવી જાય રો. જો તમને આવો અવાજ આવતો હશે, બતાવો.
Hi guys, welcome and welcome back to my channel. So today is Tuesday. Today is Ramdev
તો તમને આવો અવાજ આવતો હશે. તો આ અવાજ એને એઆઈ જનરેટેડ એ પોતે પોતે થઈ જતો હશે. તો આ અહીંયા કને સેટિંગની સાઇન ને ત્યાં જઈ ને પછી અહીંયા ઓડિયો ટ્રેકમાં જવાનું, પછી ઓરિજિનલ અવાજ હોય ને એમાં ઓરિજિનલમાં રાખી દેવાનું. તો હવે જેમ હતો ને એમને એમ અવાજ આવશે.
છે એટલા માટે આપણે અહીંયા ગામમાં એ લોકો રવાડી નીકાળે, રામદેવ મંદિર છે, પણ આજે ખબર નહીં કેમ નથી નીકાળી. કાલ રાતે ભજન બી હતા.
તો આવો પાછો જેવો હતો ને એવો જ થઈ જશે. તો એવી રીતના કરી નાખજો, કેમ કે એ પોતે પોતે થઈ જાય રહું. મને બી ખબર નથી, આ તો મમ્મી કીધું કે આવો અવાજ આવેલો કરીને. તો તમારામાં બી આમ થતું હોય તો તમે બી આવી રીતના કરી રાખજો. Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે વાગે છે સાડા ચાર. તો આપણે જવાનું છે અહીંયા કને, ક્યાં કને, આ પૈસા દેવા માટે કુર્તીના. તો ત્યાં કને જઈ, કેમ કે આપણે જે ભુજ પ્રોગ્રામ થવાનો છે એક સરસ મજાનો ચૌદ તારીખના, તો ત્યાં કને આપણે જવાનું છે. એના માટે કુર્તી છે પહેરવાની, તો એના પૈસા આપણે દેવા જવાના છે. ત્યાં એક આંટી છે એના ઘરે, તો એ એ દેવા જાઉં છું અત્યારે. મમ્મી ગયા વાડીએ અને મા બારે, તો એને કહી જઈશ તો હું જાઉં. ઓકે, પછી મળીએ આપે. તો હું મેળામાંથી આ છોટા ઇયરિંગ્સ લીધા હતા, જો કે બહુ મસ્ત છે. આવું છોટું મારા પાસે નહોતું, તો કરીને મેં આવું છોટો ઇયરિંગ લીધું અને બીજું કાંઈ નથી લીધું, આ લીધું એ અને એક આ ક્લચર લીધું એ. બસ આટલું જ છે, બીજું કાંઈ નથી. હવે જઈએ આપે. અને guys, how is my new look? <laughs> But it nice. તો ચલો જઈએ આપે. ઓકે, અમીષાબેન આવી છે, બતાવ જરાક બતાવીશ. હા હા, અમારા માં અહીં આવ્યા હમણાં. વાહ, શું સિંગડા હે, એવો જ મળવો ખપે આને. તો આજે બધા છોકરા બારે રમે છે. અરે વાહ. તો હું આવી ગઈ કામ પતાવીને.
એક દી અમે આ દિવાલમાં લખતા, છોટા હતા ત્યાં. હવે આ બધા લખે છે. શું લખો રો ગોલું? એબીસીડી. અરે વાહ, આ એબીસીડી લખે છે. ચલો ગાઈસ, એ કલર કલર which colour. શું રમો છો? એમ રમો છો કે? ચલો ગાઈસ, હમારા થાર આ ચુકે હૈ. પપ્પાની બાઇક આવી ગઈ છે, બીજી બાઇક લઈ ગયા છે પપ્પા.
આજે કપડાના જેમ આપે પણ લીમડાને સુકાઈ રાખે છે. જો કે ઘણો બધો હતો તો આખો મમ્મી ધોઈને આવી રીતના સુકાઈ રાખે, નીતરી જાય કરીને. તો અહીંયા કને લીમડો સુકાય છે અને કચરા પોતા બી મસ્તથી થઈ ગયા છે. તો હવે આપે મશીનમાંથી કપડાં નીકાળી રાખી અને સુકાઈ આવે. ચલો ચલો, ગમે લોકોને તો ભૂલી ગઈ. આયરું આ લેશું આ.
અને આમાં ફૂલ થાય રા, પણ હવે કંઈ થશે એવું ખબર નહીં. અને ડ્રેગન ફ્રૂટ જો કેવું મસ્ત થઈ ગયું. અહીંયા તે ફૂલ થશે અને પછી પાછળ થશે.
જો આ કિચને અમે આ કિચન યુઝ નથી કરતા, જો કે અહીંયા કને છાશ કરીએ ખાલી ને મશીને, બાકી આ કિચન અમે યુઝ નથી કરતા, અમે અંદરવાળું કિચન યુઝ કરી રહ્યા.
પહેલાં આ કિચન જ યુઝ કરતા હતા, પણ પછી એમ કે કે એટલે બારે પછી એને શું થતું, વરસાદને આવતી ને તો પછી અહીંયા કને એવું થાય ને, અંદરથી વળી બા બારેથી અંદરથી બારે આવું અને બારેથી વળી અંદર જાઉં તો પછી ભીંજળી જવાય કરીને, તો પછી આપણે અંદર જ કિચન રાખી. અંદર બી હતું પણ ત્યાં કને ત્યારે નહોતા કરતા, એટલે બહાર જ કરતા હતા. પછી બારે મૂકીને હવે અંદર હાલા ગયા. તો હમણાં વરસાદનું ને છે કરીને પવન એટલો લાગેલો મસ્ત ઠંડો ઠંડો, અને આજે તડકો બી નથી, જો કે જરીક જરીક નીકળે પાછો છાંયો થઈ જાય રો, એવું જ ખપે, મજા આવે એવામાં, પણ તડકો એ ખપે, બધું ના કરાય ને. ચલો આપણે કપડાં સુકાવી પહેલાં દોરી લૂછી લે. તો કપડાં સુકાવી લીધા છે આપે મસ્ત ધ, અને જઈ નીચે કિયન્સભાઈ ઓહો પહોંચી ગયા છે, એ બધા ભેગા રમશે. ઓય રો હવે એની ફ્રેન્ડ ભેગો રમશે. ચલો હમ લોગ નીચે જાતે हैं. મસ્ત મોસમ થઈ ગયો, હવે તડકો જ નથી. તો થોડોક નાસ્તો કરી લઈએ આપે ટીવી સાથે, કેમ કે લાઇટ હમણાં હાલી ગઈ હતી, જો કે હમણાં જ આવી લાઇટ. ચલો ગાइस, मेरे को प्रसादी देने आई थी मेरी मम्मी, दूध है। આજ ચૌદસ છે ને એટલા માટે. રેડી. તો આપણે જવાનું છે બારે, હમણાં થોડું કામ છે એટલા માટે. તો ચલો બાય સનસ્ક્રીન. ચલો ગાઈસ, ચલે let's go. તો અત્યારે અમે જઈ છીએ નવીનભાઈની દુકાને, થોડું કામ છે એટલા માટે. તો હું ને મમ્મી બંને જઈ છીએ. ચલો ચલો કોઈ થેલી લઈ લીધી છે સામાન રાખવા. તો જઈએ. તડકો પાછો થઈ ગયો, સવારનો જો છાંયો હતો મસ્ત.
તો અહીંયા બી ઘર બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો બધું પ્રગતિમાં છે હમણાં વિરાણી, તો બધે ઘર જ બને છે. અરે બાપરે, કેવડા બધા એ ખબર નહીં, આ ત્રીજું કે ચોથું એ
તારીખની પંદરમી ઓગસ્ટ ના ને તે સાતમ હતી.
હોય.
એ આઠમના આવ્યા હતા ને?
હા, આઠમ ના આયા હશે કે નોમ ના આયા હતા ખબર નહીં, હવારના કદાચ.
આઠમ ના આયા તા, કઈ આયા તા હવે? હવે કઈ આયા તા?
પંદરમી ઓગસ્ટના.
તો આ બેને ને હવે જાયફળ ઉતારવા આવ્યા છે. જો કે અમે બજારમાંથી આવી ગયા, જાયફળ ઉતારે છે. અને તમે ઈંગેણી જુઓ કેટલી સરસ બનાવી છે. હજી જાયફળ છે આમાં. ને હવે રોટી બનાવવા શું થઈ ગયું છે લેટ, એટલા માટે. શું કરા <laughs> એ ઈંગેણી જેવું થાય એ પડ્યું ત્યાં કર નીચે. ચલો ગાઈસ, કામ કરીએ. તો હું આવી છું વાછડીને રોટી દેવા માટે, તો આપે દઈ દઈ. ચલો હાલ બેટા, ચલો ગાઈસ વાપસ ચલે. મમ્મી અહીંયાથી જાયફળ ઉતારતા હતા, જો કે આલી સાઈડ નથી દેખાતા જાયફળ જે છે ને એ અહીંયા કને આલી સાઈડે. તો મમ્મી અહીંયાથી નીકાળતા હતા, ઓમ ઉપર એમાં દેખાય રહા. ચલો અભી હમ જાતે હૈ ઘર પે.
તો તમે વાતાવરણ જોઈને કહી દો કે કેટલા વાગતા હશે. જો કે એવું લાગે કે સાત વાગતા હશે, પણ ના, હજી તો પાંચ વાગેરા અને વરસાદ જેવું થઈ ગયું હે, because કે વરસાદની આગાહી છે એટલા માટે. તો ફૂલ વરસાદ જેવું થઈ ગયું છે, પૂરો છાંયો છાંયો થઈ ગયો છે. જો કે એવું લાગે કે ઘણા બધા વાગી ગયા હશે રાતના, કેમ કે દિવસ આથમી જાય ને એવું લાગેલું, પણ નહીં, આ તો પાંચ વાગી રહ્યા છે. જો કે હમણાં સવા પાંચ થતા હશે. જો કેટલા વાગે છે? પાંચ ને દસ થાય છે. તો આવું થઈ ગયું એટલે વરસાદ તો આવવાની જ છે. જો કે ઘણા બધા ફૂલ થયા છે આનામાં. આયરો અહીંયા કને છે, અહીંયા બી છે અને અહીંયા કને બી છે, પણ ફળ જ નથી થતા. આયરો ત્યાં કને બી ઘણા બધા છે. ક્યારે થશે? We are waiting for this. હું તમને બતાવીશ કે આમાં શું થાય, કેમ કે હું પોતે એક્સાઇટેડ છું આ જોવા માટે કે આમાં શું થશે. એટલે આ બહુ મસ્ત છે છે ને, એટલા માટે જોઈએ શું થાય છે. અને ડ્રેગન ફ્રૂટ જો કે આવડું મોટું થઈ ગયું છે. આ એનું અહીંયા ફૂલ થશે ને ત્યાં કને થશે.
Let's see. ચલો આપણે ને ઉપર જઈએ અને જોઈએ કે ક્યાં અંધાર છે ને ક્યાં નથી. જો કે અહીંયા જો પાછળથી અંધાર આવે છે, એટલે હવે રાત સુધીમાં હમણાં જ લગભગ હમણાં જ વરસાદ આવી જશે. બાકી આલી સાઈડ એવું કાંઈ નથી, જો આલી સાઈડ નથી અને આલી સાઈડ બી એવડું નથી જેટલું આ સામે છે. તો હવે ત્યાંથી વરસાદ આવશે. ચલો જઈએ નીચે આપે ને કામ કરી લઈએ. જો કે લાઈટ હાલી જશે તો વળી અંધારું થઈ જશે, ભલે આપણે ચાર્જ વાળો બલ્બ હે તો બી. તો અમારું બેગ છે, જો કે સામાન અંદર જ પડ્યું હોય તો બધું હવે નીકાળી રાખું. અને આપે જે દીદીને ઘરથી લઈ આવ્યા તે આમાં છે, આમાં તો નીકાળીને થોડુંક આમાં બી રાખી દીધું સામાન, કેમ કે આ સામાન આમાં બધી ચોલીને છે ને એ છે, તો એ તો એમાં જશે. પણ આને મને નીકાળવાનું હે because કે હું માધા પર ગઈ હતી ને તે દિવસનો થેલો પડ્યો છે, તો હું નીકાળ્યો નથી એટલા માટે. તો હવે નીકાળી રાખો. ચલો કુર્તી સાઈડ કુર્તી તો જલ્દી થઈ જાય. મને રોજ મમ્મી કે પણ ખબર નહીં મને આળસ આવતું હતું, તો આજે આપણે કરી જ રાખીએ. તો ફટાફટ કપડાં રાખી અને પછી આપણે થોડોક આંટો મારી આવે. ચલો let's go. બધા રાખી દે. થેલો પેક કરવો હોય ને તો એટલું જલ્દી પેક થઈ જાય, પણ સામાન નીકાળવું હોય ને તો ના નીકળે થેલામાંથી, because ખબર નહીં શું કામ. માર કને તો ના નીકળે, બીજા કને ખબર નહીં. મારી રિંગ ફેરી રાખો. મારે કને થેલો પેક થઈ જાય, પણ પછી થેલો ખાલી કરવો હોય ને એમાં વાર લાગે, એટલે મને વળતે બધા, તો મને જલ્દી જલ્દી કરવું પડે. ચલો નવા કપડાને નવા કપડામાં રાખી દઈએ આપે અને જૂનાને જૂનામાં. ભલે જૂના તો નથી, નવા જ છે તો બી. ચલો इसको रख दे हम. Bye guys, bye bye. તો નવા કપડાં રાખી દીધા છે અને હવે જૂના કપડાની વારી, તો એને બી इसको रख दे हम. What is here? ચલો.
તો મસ્ત થોડીક વાર આ બધા ભેગી બેઠી હતી ત્યાં કને રિયાણ કરી અને હવે જાઉં છું ઘરે. જો કે અત્યારે છ વાગેરા અને ભગવાનની પૂજા બી થવા માંડી ગઈ છે. બધા લેટ થાય પણ આજ વહેલી વહેલી, કેમ કે અંદર થઈ ગયો તો બધાનું ટાઈમ ટેબલ ચેન્જ થઈ ગયું હે. તો ચલો ગાઈઝ, અભી હમ ઘર પે જાય.
તું મારા ઘરે કઈ બે દી બે દી બે દી રેવાય, એમાં હારી ન જવાય.
તો વરસાદ આવે રહી તો તમે હવે નહીં જાવ ને મેળામાં? મને નથી જોવો મેળો. તો હું આવી ગઈ છું ઘરે અને હવે કરી આપે ભગવાનની પૂજા. ચલો ફોન રાખી ચાર્જમાં, કેમ કે લાઇટ હાલી જશે તો વળી ફોન કપે ને, એટલા માટે. તો ભગવાનની પૂજા આપે કરી લીધી છે મસ્ત તે.
તો સ્કાય એટલું મસ્ત યલો યલો થઈ ગયો, જો કે કેમેરામાં એવડું નથી આવતું, બટ એવું મસ્ત યલો યલો લાગે રહ્યું. નહીં દેખાય, અહીંયા કલર અલગ ચેન્જ થઈ જાય યલો કલર એ પણ. તો મમ્મી અત્યારે બેઠા છે ત્યાં બાજુવાળાના ઘરે, તો મેં બી થોડીક વાર જાઉં. ઓ ત્યાં કન બેઠા છે બધા, उधर रियाण कर रहे हैं, तो मैं भी जाती हूँ. ચલો let's go guys, કેમ કે જલ્દી પરવારી ગયા આજે, બધા અંધારું થઈ ગયું હતું ને એટલે.
ગાંડ બેઠું આમને.
અરે આંખી વારખી નથી ખોલતી શું?
આખી આખર ખોલે મસ્ત દેખાય.
હરખું કરે, હરખું આખું દેખાડો મેં પહેરે.
મેં ઈ જ કહું, આખી લાટ બધા આખું દેખાય એમ નથી કે આડું આવે ક્યાંય.
गाइस, इतिशा मासी भूत हो गई।
भूत हो गई कियांस का मास्क है, हमने पहन लिया.
વેલો પછી હું રસોઈ કરું એટલે ઈ જ કહું રે, મેં એને કીધું નોરતા માંથી પહેરી આવજે બોલિયા.
अरे हाल नहीं कर बताऊं।
નોરતા માંથી રસતા હોય ને
શું બતાવું એ બતાવો.
चप्पल उतार।
પહેરી આવજે.
હાલો બતાવો બતાવો, શું બનાવ્યું હે? ના એ એમ કે રી બતાવું બતાવું તો શું બતાવું?
देता है मैं पग।
ઓહો,
આમ બેસાય ને, આમ બેસાય, પગ રખાય, ભળાય. હું આનો હવે ઘુમો.
अच्छा, कहाँ से आया?
ये हमारे भाई का है, हम बीच खाएंगे।
किसका है?
अक्षित का।
तो आप क्यों इधर लेके आए हो?
आप ट्राई करो ना एक बार।
हाँ चलो करते हैं.
एक बार
अरे वाह, न्यू चेयर.
चलो इस नहीं, मैं नीचे ही रही। उतर उतर, साइड में बैठ।
ઉતર ઉતર ઉતારે હો મને જોતા હવે બઈ ગયો.
उतर।
ચલો ગાઈસ, ના થતું હોય એના જેવું છે.
કાળામાં તો લાલ થઈ ગયું.
પેલા યલો હતું એ ત્યાં કન લાલ થઈ ગયું.
એ અંધારે લાલ થઈ ગયું, પેલા કાળી હતી.
જો તો કેવું મસ્ત થઈ ગયું હે. ચલો ગાઈસ, ઘર પે જાતે हैं અભી. કેવું મસ્ત લાગે રૂ. તો અહીંયા કને આજે સવારના લીમડો સુકાયો હતો, એને પાંદડા નીકાળે છે હવે, કેમ કે આ પાંદડાનો પાવડર થશે એટલા માટે. ટીવી ચાલુ પડી હે?
ચાલુ
અરે, મેં કીધું ઝીણો ઝીણો અવાજ કેમ આવે રૂઆ?
ચાલુ થઈ કે નથી ખબર નહીં.
હા, બંધ હવે થઈ બંધ. તો અહીંયા પાવડર થશે આનો, એટલા માટે નીકાળે છે. જમવાનું થઈ ગયું છે રેડી, તો બસ જમી લઈશું આપણે હવે. તો અત્યારે પાછો પવન લાગવા માંડી ગયો છે. તો બસ આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય. તો બસ હવે બ્લોગને કરી નાખીએ આપણે એડિટ. ચલો ગાઈઝ, બાય.